દોસ્તો, ગુજરાત પોલીસમાં ભરતી આવી છે કોન્સ્ટેબલની બાર પાસ ઉપરની ભરતીમાં, અને આ બાર પાસની ભરતીમાં સિલેક્શન છે એ કેવી રીતે થશે, તો વિડીયોને સેવ જરૂરથી કરજો અને મિત્રોને શેર જો યોગ્ય લાગે તો કરી દેજો. તો આ બાર પાસની ટોટલ બાર હજાર સાતસો ને તેત્રીસ તે જગ્યાઓ છે અને એ કોન્સ્ટેબલના અલગ અલગ કેડર, હથિયારધારી, બિન હથિયારધારી, એસઆરપીએફ અને જેલ સિપાહીમાં આ જગ્યાઓ છે. આની જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ ડિસેમ્બર. આ લિંક ઉપરથી ફોર્મ ભરાઈ જશે અને આની સિલેક્શન પ્રોસિજર છે કંઈક આવી છે. સૌથી પહેલાં તમારી ફિઝિકલ એક્ઝામ હશે, જેમાં દોડ હશે. એના પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ હોય અને એના બાદ એમસીક્યુ વાળી પરીક્ષા હશે. એમસીક્યુ વાળી પરીક્ષાના આધાર ઉપર ફાઇનલ મેરિટ છે એ બનશે. આ રીતે સિલેક્શન થશે. આમાં શારીરિક માપદંડો છે એ આ પ્રમાણેના હશે. પુરુષ ઉમેદવારો અને મહિલા ઉમેદવારો છે એમના શારીરિક માપદંડો આટલા હોવા જોઈએ. તમારી એ ફિઝિકલ ટેસ્ટ છે, ભાઈઓ માટે પાંચ કિલોમીટર, બહેનો માટે વન પોઈન્ટ સિક્સ કિલોમીટર, અને એના બાદ તમારી બસો માર્કની એ એમસીક્યુ વાળી પરીક્ષા થશે. આ બસો માર્કની એમસીક્યુની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ પણ હશે અને આ પરીક્ષાની અંદર બે પાર્ટ હશે. એક હશે પાર્ટ એ એંસી માર્કનો, આમાંથી ચાલીસ ટકા માર્ક લઈ આવવાના, અને એક હશે એકસો વીસ માર્કનો, આમાંથી એ ચાલીસ ટકા લઈ આવવાના. તો જ તમારું નામ છે મેરિટમાં આવશે અને તો જ જે છે એ ડીવી માટે બોલાવવામાં આવશે. અને આ મેડિકલ માટેની આખી એ વસ્તુઓ બરાબર છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બસો માર્કમાંથી એ કરવામાં આવશે. ક્લિયર છે? તો આ રીતે જે છે તમારી પરીક્ષા છે એ કમ્પ્લીટ એ થશે. ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બસો માર્ક ઉપર. જો તમે આની તૈયારી કરવા ઈચ્છો છો તો હેલ્પલાઇન નંબર આપેલા છે નીચે, એના ઉપર કોલ કરી શકો છો.